હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, મેં જોયું છે કે લોકોને વાળને લગતી સમસ્યાઓ આજકાલ ખૂબ સામાન્ય બનતી જાય છે. ઘણા લોકોનું કહેવું છે કે વાળ ખરવાની સમસ્યા છે, તો ઘણા લોકોનું કહેવું છે કે વાળ છે તે અકાળે એટલે કે નાની ઉંમરે જ સફેદ થવા લાગ્યા છે. તો ઘણા લોકો એવી પણ ફરિયાદ કરી રહ્યા છે કે ભાઈ, વાળમાં ખોડો એટલે કે ડેન્ડ્રફ ખૂબ વધી ગયું છે, તેનો કોઈ ઉપાય જણાવો. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો એક સર્વે દ્વારા જાણવા મળ્યું કે 52% લોકો એવા છે કે જેમને લોકોને વાળ ખરવાની સમસ્યા થઈ રહી છે, જ્યારે 26% લોકો એવા છે કે જેમને અકાળે અથવા તો નાની ઉંમરે વાળ છે તે સફેદ થવા લાગ્યા છે. તેની સાથે સાથે 19% લોકો એવા પણ છે કે જેમને વાળમાં ખોડો એટલે કે ડેન્ડ્રફ થવાની સમસ્યા ખૂબ જ સામાન્ય છે. આ ઉપરાંત 2% લોકો મિત્રો એવા પણ હતા કે જે લોકોને આ તમામ સમસ્યાઓ, આ ત્રણેય સમસ્યાઓ એકી સાથે જોવા મળે છે. તો પ્રશ્ન એવો થાય કે શું આનો કોઈ જવાબ છે ખરો? આનો કોઈ ઉકેલ છે ખરો? જી હા મિત્રો, આનો અને આ સિવાયની પણ વાળને લગતી તમામ સમસ્યાઓ છે તેનો ઉકેલ મેળવી શકાય છે અને એના માટે માત્ર એક જ વસ્તુનો ઉપયોગ આપણે કરવાનો છે. અને મિત્રો, એટલા માટે જ આજે હું તમારી સાથે એક એવી વસ્તુ શેર કરવાનો છું કે જેને આયુર્વેદમાં વાળ માટે સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. આયુર્વેદની સંહિતાઓમાં પણ તેનો ઉલ્લેખ કરેલો છે. અને મિત્રો, માત્ર આયુર્વેદમાં જ નહીં પરંતુ આધુનિક વિજ્ઞાન છે તે પણ આ વસ્તુનું મહત્વ આજે સ્વીકારી રહ્યું છે અને એટલા માટે જ આજે મોટી મોટી એમએનસી મલ્ટીનેશનલ કંપનીઓ છે તે પણ આ વસ્તુના નામ માત્રથી ઘણી બધી વાળને લગતી પ્રોડક્ટ છે તે વેચી રહી છે. કદાચ તમે લોકો સમજી જ ગયા હશો હું કઈ વસ્તુ વિશે વાત કરી રહ્યો છું. જી હા મિત્રો, તેનું નામ છે ભ્રીગરાજ, કે જેને કેસરાજ તરીકે પણ ઓળખવામાં આવે છે અને તેનો અર્થ જ વાળનો રાજા તરીકે ઓળખવામાં આવે છે, કહેવામાં આવે છે. મિત્રો, સીધે સીધી વાત કરવા જાઉં ને તો ખરેખરમાં તો ભ્રીગરાજ છે તેને કોઈ પણ સ્વરૂપમાં વાળ માટે ઉપયોગ કરવાનું શરૂ કરી દો, અને કારણ કે ભ્રીગરાજ છે તેને આપણા વાળ માટે આયુર્વેદિક જડીબુટી પણ માનવામાં આવી છે, સંજીવની તરીકે સ્વીકારવામાં આવી છે. અને આ માટે કોઈ રિસર્ચની, આ માટે કોઈ પુરાવાઓની જરૂર નથી. તમે જાતે જ એકવાર ભ્રીગરાજનો તમારા વાળ માટે ઉપયોગ કરીને જુઓ, થોડા જ દિવસોમાં ફેરફાર જણાશે અને તેના ફાયદાઓ તમે જાતે જ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જણાવવા લાગશો. મિત્રો, આ વિડીયોમાં હું માત્ર તમને લોકોને ભ્રીગરાજના ફાયદાઓ વિશે જ નથી જણાવવાનો, પરંતુ તેની સાથે સાથે ભ્રીગરાજ છે તેનો વાળ માટે કઈ રીતે ઉપયોગ કરવો તે પણ જણાવવાનો છું અને તેને કઈ રીતે મેળવી શકાય એ પણ જણાવવાનો છું. મિત્રો, આગળ એક સામાન્ય વાત કરવા જાઉં ને તો ભ્રીગરાજના ફાયદાઓ વિશે એ જ વ્યક્તિ તમને જણાવી શકે કે જેણે પોતે ભ્રીગરાજનો વાળ માટે ઉપયોગ કરેલો છે.
ખરેખર ભ્રીગરાજ વાળ માટે ચમત્કારિક છે. તો આગળ વાત કરવા જાઉં તો અહીં આજના વિડીયોમાં આપણે લોકોએ ભ્રીંગરાજના ત્રણ જુદા જુદા સ્વરૂપની વાત કરવાની છે. તેમાં ખાસ કરીને કહેવા જાઉં તો ભ્રીગરાજ તેલ છે, ભ્રીગરાજ પાવડર છે અને ભ્રીગરાજ સિરપ છે. મિત્રો, આ એવી વસ્તુઓ છે કે જે તમારા વાળને અંદરથી અને બહારથી બંને બાજુએથી પોષણ આપશે અને મૂળમાંથી મજબૂત, કાળા અને લાંબા બનાવવાનું કાર્ય કરશે અને તેનો કઈ રીતે ઉપયોગ કરવો તેની સમજૂતી પણ આ વિડીયોમાં હું તમને આપવાનો છું. તો અહીં મેં તમને જણાવ્યું એ પ્રમાણે આપણે ત્રણ જુદી જુદી રીતે ભ્રીંગરાજનો ઉપયોગ કરવાનો છે કે જેથી કરીને ભ્રીંગરાજના તમે વધુમાં વધુ ફાયદાઓ મેળવી શકો, સંપૂર્ણપણે બધા જ ફાયદાઓ મેળવી શકો છો. તેમાં સૌથી પહેલા નંબર 1 ઉપર આવે છે તે છે મહાભ્રીગરાજ તેલ. હવે મિત્રો, તમને જણાવી દઉં કે 2008માં થયેલા સંશોધનો શું સૂચવે છે. તો 2008માં ઉંદરો પર સંશોધન કરવામાં આવ્યું હતું. તેમાં ઉંદરોના એક જૂથ પર મહાભ્રીગરાજ તેલ લગાવવામાં આવ્યું અને બીજા જૂથ પર મિનોક્સિડિલ સોલ્યુશન 2% જે હતું તેને લગાવવામાં આવ્યું. હવે તમને ખ્યાલ જ છે કે મિનોક્સિડિલ છે તે વાળની ગ્રોથ વધારવા માટે, નવા વાળ ઉગાડવા માટે ખૂબ જ વધારે જરૂરી છે. હવે આ મિનોક્સિડિલથી સારા પરિણામો મળે એ આપણને ખ્યાલ જ હતો અને પરિણામો મળ્યા, પણ આશ્ચર્યની વાત એ હતી કે મિનોક્સિડિલના જે પરિણામો હતા તેના કરતાં પણ ઉત્કૃષ્ટ અને સારા પરિણામો મહાભ્રીગરાજ તેલ જે ઉંદરોના જૂથને લગાવવામાં આવ્યું હતું તેમાં આપણને જોવા મળ્યા અને તેના પરિણામ સ્વરૂપે મહાભ્રીંગરાજના કેટલા જબરજસ્ત ફાયદાઓ છે તેનો આપણને ખ્યાલ આવ્યો. અને મિત્રો, તમને જણાવી દઉં કે આ અભ્યાસો પછી જ મહાભ્રીગરાજ અથવા ભ્રીંગરાજનો બજારમાં ડંકો વાગી ગયો અને દરેક મોટી કંપનીઓ છે તે પોતાનું તેલ ભ્રીંગરાજના નામે વહેંચવા લાગી. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો મહાભ્રીગરાજ તેલ છે તે ખરતા વાળને અટકાવી વાળની ગ્રોથને વધારો કરવાનું કાર્ય કરે છે. અને શા માટે મહાભ્રીગરાજ, તો એ પણ જણાવી દઉં તો મિત્રો, મહાભ્રીગરાજ તેલને બનાવવા માટે તેમાં નાગ કેસર છે, તેની સાથે સાથે અનંત મૂળ છે અને આ ઉપરાંત આવી અમૂલ્ય 15 ઔષધિઓ છે તેને ઉમેરી અને તલના તેલમાં મહાભ્રીગરાજ તેલ તૈયાર કરવામાં આવે છે. માટે તેને ભ્રીગરાજ તેલ ન કહેતા તે મહાભ્રીગરાજ તેલ કહેવામાં આવે છે. અને આ ઉપરાંત મિત્રો, તમને જણાવી દઉં તો મહાભ્રીગરાજ તેલના ઉપયોગ પછી જે લોકોના રિવ્યૂ હતા તેમાં ઘણા લોકોએ જણાવ્યું છે કે ખરતા વાળ અટકી ગયા છે, અકાળે સફેદ થયેલા વાળ ફરીથી કાળા થવા લાગ્યા છે અને વાળની ગ્રોથમાં પણ વધારો થવા લાગ્યો છે અને વાળમાં થયેલો ખોડો પણ અટકી ગયો છે. મિત્રો, આ મહાભ્રીગરાજ તેલના જબરજસ્ત ફાયદાઓ છે. તેની સાથે સાથે જણાવું તો 200 ml મહાભ્રીગરાજ તેલ લેશો તો આપણને પરવડે તેવું પણ છે. તેની કિંમત 235 રૂપિયા આસપાસ છે અને બજારમાંથી ખૂબ જ સરળતાથી તમે મેળવી શકો છો અથવા ઓનલાઈન પણ તમે લોકો તેને મંગાવી શકો છો.
મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જાઉં તો દરેક લોકો પોતાના વાળનું ટેક્સચર સુધારવા માટે, વાળની ગ્રોથ વધારવા માટે આજકાલ પોતાના વાળમાં સીરમ લગાવવાનું શરૂ કર્યું છે. પરંતુ મિત્રો, જણાવી દઉં કે સીરમ પણ કેમિકલયુક્ત હોય છે અને આવા સીરમથી કદાચ એવું બને કે તમને એક બે અઠવાડિયા પૂરતી રાહત મળે, તમારા વાળ સારા અને સુંદર દેખાવા લાગે, પરંતુ લાંબા ગાળે તો તમારા જે નેચરલ વાળ છે તેનાથી પણ તેની ખરાબ અવસ્થા થઈ જશે અને તમારા વાળ છે તેને લાંબા ગાળે નુકસાન અને માત્ર નુકસાન જ થવાનું છે. મિત્રો, યાદ રહે, હું સીરમની વિરુદ્ધમાં નથી, પરંતુ આ વિડીયોના અંતમાં પણ હું તમને લોકોને પણ મહાભૃંગરાજમાંથી સીરમ કઈ રીતે બનાવી શકાય તે પણ શીખવવાનો છું. પણ મિત્રો, એટલું જરૂર યાદ રાખજો કે તેલ દ્વારા જે પોષણ આપણા વાળને, આપણા વાળના મૂળોને મળે છે તે અન્ય કોઈ વસ્તુ દ્વારા ન મળી શકે. અને એટલા માટે જો તમને તેલ લગાવવું ન ગમતું હોય તો પણ અઠવાડિયામાં ઓછામાં ઓછું રાત્રેના સમયે અઠવાડિયામાં બે વાર તમારે લોકોએ માથામાં મહાભ્રીગરાજ તેલ છે તેને લગાવવું જ જોઈએ. વહેલી સવારે ઉઠી અને કોઈ પણ હળવું શેમ્પૂ છે તેનાથી માથું ધોઈ લો અને મિત્રો, થોડા જ સમયમાં મહાભ્રીગરાજ તેલની જબરજસ્ત અસર છે તમારા વાળમાં તમને જોવા મળશે અને તે ટેમ્પરરી નહીં હોય, તે કાયમી ધોરણે જોવા મળશે. મિત્રો, મેં તમને જણાવ્યું એ પ્રમાણે અઠવાડિયામાં બે વાર મહાભ્રીગરાજ તેલ માથામાં લગાવવાથી જબરજસ્ત ફાયદાઓ થશે. પરંતુ માત્ર લગાવવાનું નથી, પરંતુ આપણી જૂની સંસ્કૃતિ જે હતી તે પ્રમાણે માથામાં લગાવતા સમયે હળવા હાથે ગોળાકાર શેપમાં તમારે વાળની મસાજ પણ 2થી 5 મિનિટ સુધી કરવાની છે. તેનાથી તમારા વાળના મૂળમાંથી તેને પોષણ મળશે અને તમારા વાળ છે તે ચોક્કસથી તમને thank you કહેશે. આ ઉપરાંત મિત્રો, તમને જણાવી દઉં તો આનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે રાત્રિના સમયે તમને ઊંઘ પણ સારી આવશે. હા, તેલવાળું માથું હોય અને તમારો તકિયો કે ઓશીકું છે તે ખરાબ થતું હોય તો એના માટે તમે લોકોએ તમારો જૂનો કોઈ ટુવાલ છે તેને લઈ અને ઓશિકા કે તકિયાની ફરતે વીંટાળી દેવાનો અને પછી તેમાં માથું રાખશો તો આવું નુકસાન થવાની પણ શક્યતા નહીં રહે અને લાંબા ગાળે આનાથી માત્ર ને માત્ર ફાયદો જ થશે. મિત્રો, સૌથી પહેલાં તો મેં જણાવ્યું એ પ્રમાણે તમારે લોકોએ મહાભૃંગરાજ તેલ વડે તમારા માથામાં મસાજ કરવાની છે અને ત્યારબાદ બીજી વસ્તુ જે તમારે વાળ માટે ઉપયોગમાં લેવાની છે તેનું નામ છે મહાભ્રીગરાજ પાવડર. હવે મિત્રો, તમે લોકો ખરેખર તમારા વાળને કાળા, લાંબા અને મજબૂત બનાવવા માંગો છો ને, તો સૌથી પહેલું તો કામ તમારે એ કરવાનું છે કે આ કેમિકલયુક્ત વસ્તુઓ જે તમે વાળ માટે ઉપયોગ કરો છો, પછી એ સાબુ હોય, શેમ્પૂ હોય, સિરમ હોય, કોઈ પણ XYZ વસ્તુ છે તેને તમારે છોડવાની છે. અને તેની સાથે સાથે 1-2 અઠવાડિયા માટે જો તમે તમારા વાળને સારા કરવા માંગો છો તો આ વસ્તુનો ઉપયોગ ન કરતા. જી હા મિત્રો, કારણ કે મહાભૃંગરાજની આ ત્રણેય વસ્તુઓ એવી છે કે જેનાથી તમને લોકોને કાયમી ધોરણે તમારા વાળનું ટેક્સચર છે, તમારા વાળની સ્મૂથનેસ છે, અને તમારા વાળ છે તે કાળા, ઘાટા અને લાંબા બનાવવામાં મદદરૂપ થાય છે. માટે આનો ઉપયોગ કરવાનું શરૂ કરી દો. મિત્રો, હમણાં જણાવ્યું એ પ્રમાણે જ આપણે લોકો બાળપણથી જ એવા પ્રકારના સાબુ છે, શેમ્પૂ છે, સિરમ છે, એવા સ્પ્રે છે એનો ઉપયોગ કરતા વાળ માટે આવ્યા છીએ કે જેથી માંડ માંડ 20, 22 કે 25 વર્ષની ઉંમર થાય છે ને ત્યાં તો અકાળે વાળ સફેદ થવા લાગે છે, વાળ છે તે ધીમે ધીમે ખરવા લાગે છે અથવા તો વાળમાં ડેન્ડ્રફ થવાની સમસ્યા ખૂબ સામાન્ય બની જાય છે. હવે મિત્રો, આનાથી બચવા માટે સૌથી પહેલાં તો આ કેમિકલયુક્ત પ્રોડક્ટને આપણે વાળ માટે યુઝ કરવાનો બંધ કરવાનું છે અને ત્યાર પછી આપણે લોકોએ બીજી વસ્તુ જે વાળ માટે ઉપયોગમાં લેવાની છે તેનું નામ મેં તમને હમણાં જણાવ્યું, તેનું નામ છે મહાભ્રીગરાજ પાવડર. મિત્રો, મહાભૃંગરાજના જે પાન હોય છે તેને સૂકવી અને તેનો પાવડર તૈયાર કરવામાં આવે છે. આ પાવડરને તમે લોકો ઓનલાઈન કે ઓફલાઈન ગમે તે રીતે મંગાવી શકો છો અને કિંમતમાં પણ ખૂબ જ સસ્તો છે. મિત્રો, આગળ વાત કરવા જાઉં તો તમે લોકો જે રીતે શેમ્પૂ છે, સિરમ છે કે હેર માસ્ક છે તેને તમારા વાળમાં લગાવો છો તે જ રીતે આપણે લોકોએ ભ્રીગરાજ પાવડરને આપણા વાળમાં લગાવવાનો છે અને મિત્રો, થોડા જ દિવસોમાં તમને દેખીતો ફરક છે તે જોવા મળશે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો મેં તમને આગળના વિડીયોમાં પણ જણાવ્યું હતું કે અરીઠા છે તે દુનિયાનું શ્રેષ્ઠ શેમ્પુ આપણા વાળ માટેનું છે અને તેના પરિણામો પરથી જ લોકો કહે છે કે વાળ એટલા ચોખ્ખા, સ્મૂથ, કાળા, ઘાટા અને લાંબા બની ગયા કે હવે તો બજારમાંથી શેમ્પુ લેવાની ઈચ્છા જ નથી થતી. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જાઉં તો આ અરીઠા પાવડરની અંદર જો ભ્રીગરાજ પાવડરને પણ ભેળવી દેવામાં આવે ને તો ખરેખરમાં તે વિશ્વનું શ્રેષ્ઠ નહીં પરંતુ સર્વશ્રેષ્ઠ શેમ્પુ બનીને તૈયાર થઈ જશે. આ માટે બંને પાવડરની માત્રા સમાન લેવાની છે, એટલે બંનેનો રેશિયો 1:1નો લઈ અને બરાબર માત્રામાં મિશ્ર કરી એક એરટાઇટ કન્ટેનર એટલે કે હવાચુસ્ત ડબ્બામાં ભરી અને બાથરૂમમાં રાખી દો. જ્યારે પણ તમને માથું ધોવાનું મન થાય ત્યારે થોડો પાવડર હાથમાં લઈ તેમાં થોડું પાણી ઉમેરી બરાબર રીતે મિક્સ કરી માથામાં લગાવી લો અને શેમ્પૂથી માથું ધુવો છો એ જ રીતે ધોઈ લો. થોડા જ દિવસોમાં જબરજસ્ત ફેર જોવા મળશે. સાથે સાથે હેર માસ્કની લગાવવાની ઈચ્છા થાય તો અઠવાડિયામાં એકવાર આનું હેર માસ્ક પણ બનાવી લો. આ માટે શું કરવાનું છે તો ભ્રીગરાજ પાવડર લઈ લેવાનો છે અને તમારા વાળ જો સૂકા છે તો ભ્રીગરાજ પાવડરની અંદર થોડું દહીં ઉમેરી હેર માસ્ક છે તે લગાવી લો માથામાં અને 20થી 25 મિનિટ રહેવા દો. ત્યારબાદ સામાન્ય પાણી વડે માથું છે, વાળ છે તેને ધોઈ લેવાના છે. આ ઉપરાંત તમારા વાળ છે તે ઓઇલી છે એટલે કે તૈલીય છે તો તમારે લોકોએ તેમાં શું કરવાનું છે તો થોડો ભ્રીગરાજ પાવડર લઈ તેમાં 2થી 3 ટીપા નાળિયેર તેલના ઉમેરી દેવાના છે અને બાકી એલોવેરા જેલ, કુંવાર પાઠું જે હોય છે તેનું જેલ ઉમેરવાનું છે. જો શક્ય હોય તો લીલું કુંવાર પાઠું લઈ તેનું જેલ ઉમેરજો, તે શ્રેષ્ઠ માનવામાં આવે છે. મિશ્ર કરી માથામાં લગાવી લો. સામાન્ય પાણી વડે તમારું માથું છે તેને ધોઈ લો. અઠવાડિયામાં આ પ્રયોગ પણ એકવાર ચોક્કસ કરવો. મિત્રો, તમને જણાવી દઉં કે મોટી મોટી કંપનીના શેમ્પૂ જે પરિણામ નથી આપી શક્યા ને એ પરિણામ તમને આ વસ્તુ ચોક્કસથી આપશે.
એકવાર અજમાવીને જુઓ મિત્રો. અને આગળ વાત કરવા જાઉં તો તમને લોકોને ખૂબ આળસ આવતી હોય આટલું બધું કરવામાં, તો બીજું કાંઈ જ કરવાની જરૂર નથી. માત્ર થોડો ભ્રીગરાજ પાવડર લઈ તેમાં થોડું પાણી ઉમેરીને પણ માથામાં લગાવી 30 મિનિટ પછી માથું ધોઈ લેશો તો પણ સારા પરિણામો જોવા મળશે. મિત્રો, તમને જણાવી દઉં કે ભૃંગરાજમાં એવા એવા પોષક તત્વો રહેલા છે કે જે વાળના મૂળમાંથી તેને પોષણ આપે છે અને જણાવ્યું એ પ્રમાણે કાળા, લાંબા અને ઘાટા બનાવવાનું કાર્ય કરે છે અને એટલા માટે જ મહાભ્રીગરાજ છે તેને વાળ માટેની સંજીવની બુટી કહેવામાં આવી છે. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો હવે વાત કરીએ સિરમની. જી હા મિત્રો, ભ્રીગરાજ સિરમ પણ તમે ઘરે બનાવી શકો છો. આ માટે તમારે લોકોએ 500થી 600 ml પાણી લઈ લેવાનું છે. હવે આ પાણીની અંદર એક ચમચી જેટલો ભ્રીગરાજ પાવડર ઉમેરી દેવાનો છે. પાણીને ગરમ થવા દેવાનું છે ધીમા ગેસે. ગરમ ક્યાં સુધી થવાનું દેવાનું છે? તો લગભગ લગભગ 14થી 15 મિનિટ ગરમ થવા દેશો એટલે 500થી 600 ml પાણી છે તે હવે 300થી 400 ml રહી જશે. હવે આ પાણીને ઠંડુ થવા દો. ઠંડુ થઈ જાય એટલે આ પાણીને એક સ્પ્રે બોટલમાં ભરી અને બાથરૂમમાં રાખી દો. જ્યારે પણ તમે સ્નાન લેવાના છો, માથું ધોવાના છો, તેના 1 કલાક પહેલા આ સિરમને સમગ્ર વાળ પર સ્પ્રે કરી દેવાનો છે, છાંટી દેવાનું છે. 1 કલાક પછી સામાન્ય પાણી વડે માથું ધોઈ લેવાનું છે. મિત્રો, સારામાં સારા સિલિકોનયુક્ત જે સિરમ હતા ને તે તમારા વાળ માટે જે કામ નથી કરી શક્યા તે આ ભ્રીગરાજ સિરમ છે તે ખૂબ જ સારી રીતે કરી દેશે. મિત્રો, અહીં આપણે લોકોએ ત્રણ વસ્તુઓની વાત કરી છે. સૌથી પહેલા તો મહાભ્રીગરાજ તેલ, બીજું છે મહાભ્રીગરાજ પાવડર અને તેની સાથે સાથે ત્રીજી વસ્તુ છે ભ્રીગરાજ સિરમ. મિત્રો, હવે ચોથી વસ્તુ જે સૌથી મહત્વની અને અગત્યની છે તેનું નામ છે ભ્રીગરાજ આસવ. જી હા મિત્રો, ઘણીવાર એવું બને છે કે આપણા શરીરને પૂરતું પોષણ નથી મળી રહ્યું અથવા તો આપણે જે ખાઈ તો રહ્યા છીએ બધી જ વસ્તુઓ, પણ તેને શરીર યોગ્ય રીતે નથી પચાવી રહ્યું, ત્યારે બને છે એવું કે આપણું શરીર પૂરતા પોષક તત્વો ન મળવાને કારણે શરીરના મુખ્ય અંગો છે જેમ કે હૃદય છે, કિડની છે, મગજ છે, તેને બચાવવા પર ફોકસ કરે છે. તેને સૌથી વધારે મેક્સિમમ પોષક તત્વો પ્રોવાઈડ કરવાનું કાર્ય કરે છે, કારણ કે શરીરને ખ્યાલ છે કે આ અંગો વિના નહીં ચાલે, વાળ વગર તો ચાલી.